લડેંગે! લડેંગે! અમારું ભવિષ્ય શું? ના સ્કૂલના ઠેકાણા છે, ના રસ્તાના ઠેકાણા છે. તો આપણને સમજવાની જરૂર છે કે આપણે જેવી રીતે આપણો આદિવાસી સમાજ એક થશે તો જ આપણું ભવિષ્ય સારું થશે. આજે તમે આટલા બધા બાળકો, છોકરાઓ દેખાવ છો, આજથી 50 વર્ષમાં પીઢી ક્યાં જશે કોઈને ખબર નહીં હોય, કેમ કે આપણે નહીં હોય. એ ભગવાનના હાથમાં છે, કુદરતના હાથમાં છે. પણ આપણું નામ બોલે, આપણું બાળકો માટે એક જમીન બોલે, એ જમીન એ આધાર હોય પોતાના અસ્તિત્વ બચાવવા માટે. સાત બારમાં નામ હોય તો તમે એક માણસ કહેવાઓ કે નહીં? તો તમારું અસ્તિત્વ કહેવાય કે નહીં? જમીનમાં સાત બારના નામ જ નહીં હોય તો તમે તમારું અસ્તિત્વ જ નહીં હોય. મામલતદાર અને કલેક્ટરમાં તમે ભાગતા ફરો છો કે નહીં ફરતા? ફરો છો? નિરાકરણ આવે છે? નહીં આવતું. તો એવી રીતે સમજવાની જરૂર છે કે આદિવાસી સમાજ એકત્રિત થાય અને વિચારીએ કે કેવી રીતે આપણું ભલું થાય અને આપણે એવી સરકારને લાવીએ કે આપણા સમાજને પણ બચાવી શકીએ. આજે આદિવાસી દિવસ છે, કોઈ રાજનીતિક વાત નહીં, પણ આ મારી દિલની એક વાત છે, મેં તમને રજૂઆત કરવા માંગુ છું. અને મેં આજે મારી દિલની રજૂઆત કરી. આપણા આદિવાસી સમાજના નેતાઓ જે લડે છે એ આજે જેલોમાં ભરાયેલા છે. એ કોના માટે લડે છે? આપણા માટે. હું એક એવા નેતાની વાત કરું છું, અમે રાજકારણ નહીં કરતી, પણ ચૈતરભાઈ વસાવાનું નામ સાંભળ્યું છે? ક્યાં છે ચૈતરભાઈ વસાવા? કેમ આપણા આદિવાસી સમાજના પ્રશ્નોને ઉજાગર કરે છે એટલે એમને જામીન કેમ નથી આપવા માંગતી? કેમ કોઈ આદિવાસીને જે આપણા માટે લડત કરે છે એને જેલમાં મૂકવા માંગે છે? આટલા મોટા મોટા કાર્યક્રમો બધા કરે છે આ સરકાર કે અમે આદિવાસીનો ભલો કરીએ છીએ, કે કેમ અમારા ચૈતરભાઈ ને જેલમાં મૂકી રાખ્યું છે? ચૈતરભાઈ અહીંયા આવીને સભા કરી હતી કે નહીં? કોના માટે કરી હતી? તો આપણે બધા અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં? આમાં મેં કોઈ રાજકારણ નહીં, તમામ સમુદાયને હું કહું છું કે આપણા આદિવાસીઓને જે જેલમાં ખોટી રીતે ખોટા કેસમાં ભરવામાં આવે છે એનો વિરોધ કરે અને આપણું અસ્તિત્વ બચાવે અને આપણે ચૈતરભાઈ જેવા માણસો જે લડૈયા છે એમનો સાથ આપે. આપ ચૈતરભાઈને ટેકો આપો છો તો હાથ ઊંચો કરો. જય જોહાર! જય જોહાર! લડેંગે! લડેંગે!